ઓપરેશન સિંદૂરની સફળતા તથા સૈનિકોના શૌર્યને બિરદાવવા માટે આજે ખેડબ્રહ્મા શહેરમાં તિરંગા યાત્રા યોજાઈ હતી. તિરંગા યાત્રા ખેડબ્રહ્મા નગરપાલિકાના બગીચાથી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું, જે લક્ષ્મીપુરા ચાર રસ્તા, સિવિલ રોડ, સ્ટેશન રોડ થઈ સરદાર ચોકમાં સમાપન કરવામાં આવ્યું. યાત્રામાં સાબરકાંઠા જિલ્લા મહામંત્રી લુકેશભાઈ સોલંકી, પૂર્વ સંગઠન મંત્રી અશોકભાઈ જોશી, શહેર ભાજપ પ્રમુખ બિરિજેશ બારોટ, તાલુકા ભાજપ પ્રમુખ હિતેશ પટેલ, નિવૃત્ત સૈનિકો સહિત નગરપાલિકાના કોર્પોરેટર, ડોક્ટર, વકીલ તેમજ નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
22 એપ્રિલે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં જે આતંકવાદીઓએ નિર્દોષ નાગરિકો ઉપર જે હુમલો કરીને 27 જેટલા લોકોની હત્યા કરવામાં આવી, એના અનુસંધાને ભારત સરકારના ત્રણેય લશ્કરના વડાઓ અને આપણા સૈનિકોએ pakistan ઉપર હુમલો કરીને 9 જેટલા આતંકવાદી અડ્ડાઓનો નાશ કરવામાં આવ્યો. એની શૌર્ય ગાથાને આગળ વધારતા સમગ્ર ભારતની અંદર આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આજે ખેડબ્રહ્મા તાલુકાના શહેરી વિસ્તારમાં આજે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.
Bureau report, S9 news, Khedbrahma.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.